બીએમ કેમ ગયા? બીએમ આવી જાઓ.
હાલો, પહેરાવી દો યાર.
જોઈ લે બધા, હાલો.
હાલો સાહેબ, રેડી.
વંદે વંદે વંદે.
ભારત માતા કી જય! ભારત માતા કી જય!
રાખો, આગળ રાખો.
આભાર, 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 આભાર. ભાઈ, આવજો બધા ધડાધડ.
પેલી પ્રતિક્રિયા શું છે? કેટલા મતે જીતશો?
ગયા વખતની લીડ મારી 1,56,000ની હતી. એની કરતાં 2 લાખ કરતાં પણ વધારે મતથી જીતવાની એ આ વખતની ટાર્ગેટ છે. અને જ્યારે રાષ્ટ્રીય ભારતીય જનતા પાર્ટી, અમારા સૌના નેતા એવા માન્ય શ્રી નરેન્દ્રભાઈ મોદી અને માન્ય શ્રી અમિતભાઈ શાહ, એમના નેતૃત્વમાં જ્યારે સમગ્ર દેશનો વિકાસ થઈ રહ્યો છે, ત્યારે ગુજરાતના અમારા નેતા ભાઈ શ્રી જીતુભાઈ વાઘાણી, ભાઈ શ્રી વિજયભાઈ રૂપાણી, ભાઈ શ્રી નીતિનભાઈ પટેલ, ભાઈ શ્રી પરસોત્તમભાઈ રૂપાલા, ભાઈ શ્રી મનસુખભાઈ માંડવિયા, ભાઈ શ્રી દિલીપભાઈ અને સમગ્ર પ્રદેશની ટીમ અને અમારા જિલ્લાના તમામ ભારતીય જનતા પાર્ટીના આગેવાનો, આ બધાની જ જે છેલ્લા ત્રીજી વખત આ મને ભારતીય જનતા પાર્ટીએ ઉમેદવાર બનાવ્યો છે, ત્યારે હું ભારતીય જનતા પાર્ટીનો, જિલ્લા ભારતીય જનતા પાર્ટી, પ્રદેશ ભારતીય જનતા પાર્ટી અને રાષ્ટ્રીય ભારતીય જનતા પાર્ટીનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. અને આવનારા દિવસોમાં ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વમાં, નરેન્દ્રભાઈના નેતૃત્વમાં આ દેશ જે વિકાસની ગતિથી આગળ વધી રહ્યો છે, એમને અનેક ગણું જોમ અને જુસ્સો મળશે અને રાષ્ટ્રના હિત માટે, રાષ્ટ્રની રક્ષા માટે અને દેશના સીમાડાઓની રક્ષા માટે અને દેશના વિકાસ માટે આજે નરેન્દ્રભાઈની આજે સમગ્ર દેશમાં માંગ છે કે નરેન્દ્રભાઈ ફેર પાછા વડાપ્રધાન બને, એની માટે સમગ્ર દેશની જનતા આજે એક મીટ માંડી અને આજે જોઈ રહી છે. ત્યારે આવનારી આ લોકસભાની ચૂંટણી, આવનારી 23મી એપ્રિલે જે મતદાન છે, એ આ જિલ્લાના સંસદીય વિસ્તારના મતદારો ભારતીય જનતા પાર્ટીના કમલના નિશાન ઉપર નરેન્દ્રભાઈના નેતૃત્વમાં આ દેશને સોંપવા માટે થનગની રહ્યો છે, ત્યારે આવનારા સમય જ બતાવશે. અને આ જિલ્લાનો મારો એક એક કાર્યકર્તા બૂથ ઉપર એક અર્જુનની જેમ, સૈનિકની જેમ લઈ ખડો રહી અને આ ચૂંટણી જીતવાનો છે. અને એક એક બૂથ ઉપર અમારો કાર્યકર્તા આ બૂથ જીતવાનું અમે નિર્ધાર સાથે આ ચૂંટણીમાં મેદાનમાં અમે ઉતરવાના છીએ.
ભારત માતા.